સવાર સવારમાં રેસકોર્સમાં વોકિંગ કરવા ગયા અને વોકિંગ કર્યા પછી એવું થયું કે ચાલો હવે થોડુંક કંઈક એનર્જી મળે ને એવું ખાવું પીવું જોઈએ. તો અમને નેચર એક્સપ્રેસનું બોર્ડ દેખાણું અને સીધા જ પહોંચી ગયા ત્યાં. અહીંયા આવીને જોયું તો અહીંયા ઢગલા બંધ પ્રકારના સૂપ અને જ્યુસ છે તે અવેલેબલ છે. તો અમે સૌથી પહેલાં mix કઠોળ સૂપનો ઓર્ડર આપ્યો અને ટેસ્ટ કરી કે અહીંયા કેવું સૂપ છે. તો mix કઠોળનું સૂપ છે તે ખૂબ જ સરસ છે. અંદર કોર્ન એડ કરવામાં આવે છે, અલગ અલગ પ્રકારના જે બીન્સ છે તે એડ કરવામાં આવે છે, નેચરલ મસાલા અને સ્પાઇસીસ એડ કરવામાં આવે છે અને સાથે જ આ સૂપ છે તે તૈયાર થાય છે. તો આ mix કઠોળનું સૂપ છે તે તો અમને બહુ જ ભાવ્યું અને સાથે જ અમે જે અહીંયા બેન આ બધી વસ્તુ પ્રિપેર કરતા હતા એમની સાથે વાત કરી તો એમને જણાવ્યું કે ખાલી mix કઠોળ જ નહીં, અહીંયા બીજા ઘણા બધા પ્રકારના સૂપ અને જ્યુસ છે તે અવેલેબલ છે. તમારે જે કોમ્બિનેશનમાં સૂપ જોતું હોય એ કોમ્બિનેશન પણ તમને અહીંયા કરી આપે છે અને સાથે અહીંયા નેચરલ સૂપ અને નેચરલ જ્યુસ પણ અવેલેબલ છે. તો અહીંયા આ આમળાનું છે તે જ્યુસ છે અને સાથે અહીંયા સિઝનલ જે કંઈ પણ ફ્રૂટ, ફળ, શાકભાજી આવે છે તો તેમના જ્યુસ પણ તમને અહીંયા મળી જશે. આ સાથે અહીંયા દૂધીનું જ્યુસ છે તે પણ મળે છે. તો રેસકોર્સે જેટલા બી લોકો વોકિંગ કરવા આવે છે ને એ એક વખત અહીંયા સૂપ અને mix કઠોળનો સ્વાદ તો લે જ છે. અને બીજી એક વાત કે અહીંયા જો વોકિંગ કરતાં કરતાં અહીંથી નીકળે છે ને તો તેમને ડિટોક્સ વોટર છે તે ફ્રી આપવામાં આવે છે. ડિટોક્સ વોટર એ એક એવા પ્રકારનું વોટર છે કે જે વોકિંગ કરતા હોય તો તેમને એનર્જી પ્રોવાઈડ કરે છે. અને આ સાથે જ અહીંયા mix કઠોળની પ્લેટ છે તે પણ તૈયાર થઈ ગઈ છે. તો અમે કઠોળ સૂપ પણ ટેસ્ટ કર્યું, mix કઠોળની પ્લેટ છે તે પણ ટેસ્ટ કરી. બંને વસ્તુ અમને તો બહુ જ સારી લાગી. તો આ સાથે જ રેસકોર્સે ઘણા બધા લોકો સવાર સવારમાં વોકિંગ કરવા આવતા હોય છે અને એમાં પણ શિયાળામાં જો ઠંડી ઠંડી સવારની અંદર આવા ગરમા ગરમ સૂપ અને જ્યુસ મળી જાય તો મજા જ આવી જાય છે. શરીરને એક અલગ જ એનર્જી આપે છે. તો આ ટમેટાનું સૂપ છે તે પણ અહીંયા રેડી થઈ ગયું છે. મારી સાથે બીજા ઘણા બધા લોકો હતા કે જેમણે અલગ અલગ સૂપના ઓર્ડર કર્યા હતા. અને બીજી એક વાત કે તમને એવું લાગશે કે આ નેચરલ સૂપ અને જ્યુસ આપે છે તો કદાચ આનો ભાવ વધારે હોય, પણ એવું નથી. આની દરેક વસ્તુના પ્રાઇસ છે તે રિઝનેબલ છે અને મેક્સિમમ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધીનો જ ભાવ છે. એટલે ભાવમાં પણ વ્યાજબી છે અને નેચરલ વસ્તુ છે એટલે શરીરને પણ એક પણ પ્રકારનું નુકસાન થતું નથી. કોઈ પણ પ્રકારના આર્ટિફિશિયલ ફ્લેવર એડ નથી થયેલા. આખે આખું લિસ્ટ છે, ટમેટો વિથ સ્ટીમ કઠોળ, ગ્રીન વેજ વિથ કોર્ન, સરગવો વિથ પાલક વિથ ફુદીના, અને આ બધાના પ્રાઇસ તમે જોઈ લો. સાવ રિઝનેબલ પ્રાઇસમાં આ બધી જ વસ્તુઓ તમને અહીંયા મળી જશે. તો તમે પણ જો સવાર સવારમાં રાજકોટના રેસકોર્સમાં વોકિંગ કરવા નીકળો છો, વોકિંગ કર્યા પછી તમને એવું લાગે કે થોડી ઘણી કંઈક એનર્જીની જરૂર છે, કંઈક ગરમા ગરમ પીવાની જરૂર છે, શરીરને કંઈક પોષણ મળે એવી વસ્તુ ખાવાની જરૂર છે, તો પહોંચી જાજો અહીંયા નેચર એક્સપ્રેસની અંદર. એડ્રેસ તમને જણાવી દઉં છું તો રાજકોટના રેસકોર્સમાં મેયર બંગલાની પહેલાં આવી જાય છે, ઇન્ડિયન ઓઇલની સામે તમને નેચર એક્સપ્રેસનો બોર્ડ છે તે દેખાઈ જશે. સવારના સાડા પાંચથી લઈને સાડા નવ વાગ્યા સુધી તમને અહીંયા જ્યુસ અને વિવિધ પ્રકારના સૂપ છે તે મળી જશે. વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.
આપનું નામ?
નિધિ પટેલ.
અ, કેટલા સમયથી આ અ, કઠોળ તમે કરો છો, કઈ રીતે?
હું આમ તો ઘણા સમયથી મને રસોઈનો બધો શોખ છે, એટલે હું પહેલેથી મારું પેશન્સ છે અને હું બધે પહેલાંથી મારું એવું ટાર્ગેટ છે કે હેલ્થી અને ટેસ્ટી બનાવવું, અને એ ટાર્ગેટ હું અત્યારે અહીંયા મારું ડ્રીમ ટૂંકમાં પૂરું કરી રહી છું એમ.
અ, કઠોળમાં કેટલા વાગે આવો છો સવાર?
અમે સવારના છે ને ફાઇવ ફિફ્ટીન આવી જાય છે, નાઇન ટુ નાઇન થર્ટી સુધી હોઈએ છીએ.
અ, બધી તૈયારી સવારના કેટલા વાગ્યાથી ચાલુ કરો?
સવારના અમે બે વાગે રાતના જાગી જાઉં છું હું, અને બધી પ્રિપેરેશન છે ને રાતના બે વાગ્યાથી જ સ્ટાર્ટ કરું છું. પાંચ વાગે મારે અહીંયા પહોંચવાનું હોય છે.
અ, કેટલી પ્રકારના સૂપ રાખો છો?
અમે mix કઠોળ, mix કઠોળમાં ટોમેટો કઠોળ આવશે, mix કઠોળ આવશે, સાથે સરગવો mix કરો, કંઈ બી ટૂંકમાં તમે તમારે તમારી ચોઈસ પ્રમાણે તમે એડ માઇનસ પ્લસ કરી શકો છો, કોઈ બી ટેસ્ટ ફ્લેવર કંઈ બી. અને સાથે ટોમેટો સૂપ હોય છે, ટોમેટોમાં બી કોર્ન સૂપ, સ્ટીમ કઠોળ બધું આવે છે. સાથે ગ્રીન સૂપ રાખીએ છીએ, સરગવા સૂપ રાખીએ છીએ, દૂધીનું સૂપ રાખીએ છીએ અને સાથે ફ્રેશ જ્યુસસ રાખીએ છીએ. અત્યારે સિઝનલ ફ્રૂટમાં આમળા છે તો આમળા રાખીએ છીએ. આમળા સાથે મિન્ટ, ફુદીના, પાલક જે બી તમારે એડ કરવું હોય એડ કરીને બી તમે તમારું ફ્લેવર બનાવી શકો છો અને પ્લસ માઇનસ કરી શકો છો. સાથે અમે ઓરેન્જ, અત્યારે ફાર્મ ફ્રેશ ઓરેન્જ હોય છે, દાડમ હોય છે, તો એનું બી અહીંયા ડાયરેક્ટ લાઈવ જ નીકાળીને આપીએ છીએ જ્યુસ. અને અમારી પ્રાઇસ બધું પ્રાઇસ વાઇઝ બધું છે ને નોર્મલ હશે. અમારું બધી કોઈ બી મારી રેસીપી છે એ બધી ઘરના સ્પાઇસીસ સાથે જ બનેલી છે. એમાં કોઈ જાતનું ફ્લેવર આર્ટિફિશિયલ કે કંઈ બી એડ કરેલું હોતું નથી. સ્પાઇસીસને તમારે જે જોતું હોય એ ઉપરથી એડ કરીને આપું છું. અને નોર્મલી મારો ટેસ્ટ છે ને બધાના હેલ્થને સારું રાખે એના માટેનું છે કે આપણે એ રીતના ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કરીએ છીએ વેજીટેબલ્સ કે જે હાઈ ક્વોલિટી હોય અને સાથે તમને પ્લસમાં જે સારામાં સારી તમારા બેનિફિટ હેલ્થને આપે એના માટે રિલેટેડ જે બી વસ્તુ જોઈએ એમાં એ બધા ન્યુટ્રિયન્ટ્સ છે, મિનરલ્સ છે, વિટામિન્સ છે, એ બધાથી ભરપૂર કઈ રીતે આપવું એના માટે ખાસ ધ્યાન આપવામાં આવે છે. અને એના ઉપરથી જ મેં આખું રેસિપીસ બધી તૈયાર કરેલી છે. મારી ઓન રેસિપીઝ જ છે બધી.
અ, રેસકોર્સમાં કઈ જગ્યાએ આવ્યું છે?
સામે ઇન્ડિયન ઓઇલની એક્ઝેક્ટ સામે છે, મેયર બંગલોની પહેલાં આવી જાય, એની સામે જ મારું આખું સેટઅપ લાગેલું છે.
હા.
અને એની સાથે આપણે આપણે નેચર્સ એક્સપ્રેસમાં આપણે ડિટોક્સ વોટર બધાને ફ્રી આપીએ છીએ. વોકિંગ કરતા હોય કે કંઈ બી અહીંયાથી તમે નીકળો બી ફ્રી પી શકો છો, કેમ કે ડિટોક્સની અંદર એવું તત્વ રહેલા છે જે આપણા બેડ ટોક્સિન્સ બધા બહાર કાઢી નાખે અને એના sixty two types of stomach લેવલની જે બીમારી આવે છે એ આવતી નથી જો તમે રેગ્યુલર કન્ઝ્યુમ કરો. એના માટે આપણે ફ્રી સેવા રાખી છે કે ફ્રીમાં આપણે ઘણા કડું કરિયાતું આપતા હોય કે એવી રીતે આપતા હોય પાણી, તો આપણે અહીંયા આપણે ડિટોક્સ વોટર રાખ્યું છે. એ આપણો એક હેલ્થ કોન્શિયસને લઈને જ આઈડિયા છે. અને સાથે આપણે હમણાં નેક્સ્ટ વીકથી લાઈવ ઉપમા, રવા ઉપમા, ઓટ્સ ઉપમા બી લાઈવ થશે અને સાથે પૌવા, ત્રણ વસ્તુ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. સારો એવો સપોર્ટ છે રાજકોટના રાજકોટવાસીઓનો, સો એના લીધે આપણે સારું એવું એમ કે રિસ્પોન્સ મળ્યો છે અને બધા આપને સપોર્ટ કરે છે કે તમે નાસ્તાનું બી ચાલુ કરો. તો આપણે નેક્સ્ટ વીકથી પ્લાન છે કે આપણે ઓટ્સ ઉપમા, રવા ઉપમા અને પૌવા ત્રણેય, અને એ તમને લાઈવ જ મળશે.
અને એની સાથે તમારે mix કઠોળ પ્લેટ બી સ્ટાર્ટ કરી છે. mix કઠોળ પ્લેટ બી અહીંયા તમને મળી રહેશે અને બધી વસ્તુ તમને રિઝનેબલ પ્રાઇસમાં જ મળશે. થર્ટી ટુ ફોર્ટી રૂપીસ મારો ચાર્જેસ છે, એનાથી ઉપરમાં કોઈ બી પ્રાઇસ છે નહીં. અને હવે આપણે હજી જે ઉપમાની એની પ્રાઇસ ડિસાઇડ નથી કરી, પણ અત્યાર સુધીની જે મારી રેસિપીસ છે એની ફોર્ટી સુધીની જ પ્રાઇસ છે.
આપનું નામ?
મારું નામ ઉર્વી છે. અમે ડેઈલી અહીંયા વોક કરવા આવીએ છીએ મોર્નિંગમાં, અને અહીંયા જે એમની શોપ છે ત્યાં સૂપ્સ, કઠોળ અને બીજું જ્યુસ બધું જ મળે છે, જે હેલ્ધી છે, નેચરલ છે. અંદર કોઈ કોર્નફ્લોર કે એવું કાંઈ જ mix નથી હોતું અને ટેસ્ટી છે બહુ જ.
અહીંનું કઠોળ કેવું લાગ્યું તમને?
સારું છે, ટેસ્ટમાં બી સારું છે. હું મારી ફ્રેન્ડ જોડે ડેઈલી અહીંયા આવું છું વોકિંગમાં. એના જ્યુસીસ બી અમે ટ્રાય કર્યા છે, mix કઠોળ બી સારું છે. અમે અહીંયા mix કઠોળ ટ્રાય કરેલું છે, અમને વધારે ભાવે છે.
પ્રાઇસીસ કેવા છે?
રિઝનેબલ પ્રાઇસ છે.